સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું કહેર હાલ ઓછો થયો હોય તેમ લાગી રહ્યું છે. જોકે લોકોને તંત્ર દ્વારા સતત ગાઈડલાઇનનું પાલન કરવા અપીલ પણ કરાઈ રહી છે. ત્યારે ગુરુવારે પણ નવા આવેલા કોરોના પોઝિટિવ દર્દીઓમાં businessman, tailor, front warriors, diamond તેમજ વિદ્યાર્થીઓ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકોએ કોવિડ ગાઈડલાઇનનું કડક પાલન કરવું પડશે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 80 અને જિલ્લામાં 57 મળી કોરોનાના નવા 137 માત્ર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,41,505 પર થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 3ના મોત સાથે કુલ મૃતાંક 2,079 છે. સુરત શહેરમાંથી 184 અને જિલ્લામાંથી 173 મળી કુલ 357 દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,36,560 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 2866 છે, જેમાં સુરત સિટીમાં 1,10,019 કોરોના પોઝિટિવ કેસમાં 1614ના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 31,486 કોરોના પોઝિટિવ કેસમાં 465ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,06,700 અને સુરત જિલ્લામાં 29,860 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.